તબ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ ઈડરના સાબલીના શિક્ષક ડોક્ટર મીનાબેન એફ મંસુરી દ્વારા શિક્ષણ અંગે થઈ રહી છે ઉત્તમ કામગીરી શિક્ષક કભી સાધારણ નહીં હોતા પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મે પલતા હૈ એ સફળ ઉક્તિને ચરિતાર્થ કરતા ડોક્ટર મીનાબેન એફ મંસુરી સાબલી જૂથ પ્રાથમિક શાળામાં 2014 થી મુખ્ય પ્રાથમિક શિક્ષક તરીકે શિક્ષણનું ઉત્તમ કાર્ય કરી શિક્ષણની સુવાસ્ પાથરી રહ્યા છે મૂળ સાબરકાંઠા જિલ્લાના ઈડરના સાબલીના વતની ડૉક્ટર મીનાબહેન એફ મનસુરીએ ગુજરાતી ભાષામાં પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે શિક્ષણ ક્ષેત્રની કામગીરી અંગે વાતચીત કરતાં તેઓએ જણાવ્યું કે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં શિક્ષક તરીકે તેઓ જોડાયા હતા અને વર્ષ બે હજાર ચૌદમાં સાબલી જૂથ પ્રાથમિક શાળા ખાતે મુખ્ય શિક્ષક તરીકે જોડાયા છે આ શાળામાં હાલમાં કુલ એકસો પંચાવન વિદ્યાર્થીઓ પૈકી એસી કન્યાઓ અભ્યાસ કરી રહી છે હાલમાં શાળાનું પરિણામ એકોતેર પોઈન્ટ પંચોતેર ટકા છે તેઓએ જણાવ્યું કે વર્ષ બે હજાર ચૌદમાં મુખ્ય શિક્ષક તરીકે જોડાયા તે સમયે શાળા સી ગ્રેડમાં હતી તેઓના અને શાળાની ટીમના અથાક પ્રયત્નોથી શાળાને એ ગ્રેડમાં પહોંચાડવા સફળ રહ્યા છે વ્યવસાયિક સજ્જતા વ્યવસાયિક વિકાસ લેખન સંશોધન જેવા વિવિધ માપદંડો થકી જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામ્યા છે બાળકોમાં શિક્ષણની સાથે સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે ખેલ મહાકુંભ કલા મહાકુંભ ગણિત વિજ્ઞાન પ્રદર્શન જ્ઞાન સાધના વગેરે પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે વધુમાં તેઓએ જણાવ્યું કે સાબલી ગામ એક છેવાડાનું ગામ છે જ્યાં શિક્ષણ અંગે જાગૃતિ ઓછા પ્રમાણમાં છે તેવામાં બાળકોના સર્વાંગી વિકાસમાં બુદ્ધિ ક્ષમતા વધે તે માટે મુખ્ય શિક્ષક ડોક્ટર મીનાબેન એફ મનસુરી પોતે અંગત રસ દાખવીને પોતાના ફ્રી સમયમાં કે બાળકોના રિસેસના સમયમાં બાળકોને ચેસની રમત શીખવે છે જેના પરિણામે શાળાના બાળકો જિલ્લા કક્ષાએ ચેસ રમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે આ સાથે આચાર્યએ પોતે ચેસ રમતમાં જિલ્લા કક્ષા અને કક્ષાએ પ્રતિનિધિત્વ કર્યું છે સાથે જ બાળકો માતૃભાષા સાથે અંગ્રેજી ભાષા શીખે તે માટે દર વર્ષે સ્વખર્ચે બાળકોને પ્રેક્ટિસ માટે ફોર લાઇનના ચોપડા આપે છે બાળકોમાં સ્વ સંચાલન અને પ્રમાણિકતા વિકસે તે માટે બાળકો દ્વારા બચત બેંક અને રાહ ચલાવવામાં આવે છે ગામ લોકોના સહયોગથી સતત શાળાના ભૌતિક વિકાસ અર્થે પ્રયત્નશીલ રહે છે કામ કરે એ મનવા કામ કરે એ જીતે ની ઉક્તિ જાણે તેમના મનુસ્મૃતિમાં વણાઈ હોય તેમ શિક્ષણની કામગીરી નિષ્ઠાપૂર્વક અને સુપેરે તેઓ નિભાવી રહ્યા છે બ્યુરો ચીફ આબિદ અલી સાબરકાઠા સાબરકાંઠા મારું નામ મનસુરી મીનાબેન ફકીરભાઈ હું સાબલી રામાયણ જૂથ પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું આમ તો મારી વ્યવસાયિક લાયકાત પીટીસી છે પણ મેં નોકરીની સાથે સાથે એમ અને પીએચડી પણ કર્યું છે મેં મારા પીએચડીથી મારા બાળકોને એમાં મેં ગુજરાતી ભાષા સાથે પીએચડી કર્યું છે એટલે એમને એનો ફાયદો ખૂબ જ મળે છે બાળકોને નવા નવા ગુજરાતી શબ્દો રૂઢિપ્રયોગો કહેવતો વાર્તાઓ આ બધું અમે રોજ પ્રાર્થના સંમેલનમાં લેતા હોઈએ છીએ જેથી અમારા બાળકોની ભાષા સત્તા કેળવાય છે એમનું માતૃભાષા તરફનું વલણ શુદ્ધ ગુજરાતી બોલી શકે તે માટેના પ્રયત્નો અમે સતત કરતા રહીએ છીએ આમ તો આ અમારું સાબલી રામાયણ એ ઈડર તાલુકાનું છેવાડાનું ગામ છે અમારી શાળામાં પંચના બાળકો છે જેમ જેમની આર્થિક પરિસ્થિતિ પણ એટલી બધી સારી ન હોય પણ શાળામાં આ બાળકોના વિકાસ માટે હું મારો સ્ટાફ મારા તમામ શિક્ષકો એસએમસી અને ગ્રામજનોના સહયોગથી અમે એમના શૈક્ષણિક અને ભૌતિક વિકાસ માટે અથાગ મહેનત અને પ્રયત્નો કરીએ છીએ બાળકોના ભાષા વિષય પ્રમાણ પ્રત્યેની સજ્જતા કેળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓ શાળામાં ચાલે છે દિન વિશેષની ઉજવણી કરવામાં આવે છે ગણિત વિજ્ઞાન મંડળ ભાષા કોર્નર સામાજિક વિજ્ઞાનનું કોર્નર આ બધી પ્રવૃત્તિઓ દ્વારા અમે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયત્નો કરીએ છીએ સરકાર સ્ત્રી તરફથી પ્રજ્ઞા અભિગમ મુજબ ધોરણ એક બે ચાલે છે અને એમાં પણ અમારા શિક્ષકો એટલું સારું કામ કરે છે કે બાળકો નિયમિત શાળાએ આવે અને એ પોતાના નિયમિત રીતે એમાં પ્રગતિ કરે એવા પ્રયત્નો શાળા પરિવાર તરફથી થાય છે બાળકોના સર્વાંગી વિકાસ માટે ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓમાં ભાગ લે એ માટે અમને અમે એમને રમતના તાસમાં અથવા તો જ્યારે રિસિસ સમય અથવા ફ્રી સમયમાં એમનો ઉપયોગ ફ્રી સમયનો ઉપયોગ કરી અને આ બાળકોને તૈયાર કરવા અમે પ્રયત્ન કરીએ છીએ જેના પરિણામ સ્વરૂપ અમારા બાળકો ખેલ મહાકુંભ તાલુકા અને જિલ્લા કક્ષા સુધી ભાગ લીધેલો છે અને ગઈ ગત વર્ષે તાલુકામાં પ્રથમ નંબર મેળવી અને જિલ્લામાં પ્રથમ અને બીજો બંને અંડર ઇલેવનમાં અમારા બાળકોના નંબર હતા અને એમને જિલ્લા કક્ષા સુધી ભાગ લીધો સ્વિમિંગમાં સ્વિમિંગ જેવી રમતમાં પણ જિલ્લા કક્ષા સુધી અમે પ્રતિનિધિત્વ કર્યું છે તો મને પણ ચેસમાં અંગત રસ છે એટલે હું બાળકોને રિશીત સમયમાં કેવું ચેસ શીખવું છું અને ગત વર્ષે જિલ્લા કક્ષાએ હું પણ વિજેતા હતી અને મેં રાજ્ય કક્ષાએ સાબરકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું હતું આ સિવાય કલા મહા મહોત્સવમાં પણ અમારા બાળકો તાલુકા કક્ષા સુધી ભાગ લે છે એમનો ક્લસ્ટર કક્ષાએ નંબર આવેલા છે અને તાલુકા કક્ષા સુધી એમને પ્રતિનિધિત્વ કર્યું છે તો ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારો તાલુકામાં ગત વર્ષે પ્રથમ નંબર આવ્યો હતો અને જિલ્લા કક્ષામાં પણ પ્રથમ નંબર આવી અને રાજ્ય કક્ષાની જે ઝોનની અલગ અલગ ઝોન પ્રમાણે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાય છે એમાં અમારા બાળકોએ ભાગ લીધો હતો એટલે કે આટલા અંતરિયાળ એરિયાના બાળકો આટલી આટલો વિકાસ કરી શકે છે બાળકોના જે આ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એનએમએમએસ સીઈટી જ્ઞાન સાધના જ્ઞાન સેતુ આ પરીક્ષાઓમાં પણ અમે બાળકોને તૈયારી કરાવીએ છીએ જેના પરિણામે ગત વર્ષે અમારું એક બાળક એનએમએમએસના મેરિટમાં હતું અને આ વર્ષે પણ સીઈટીના બાળ બે બાળકો મેરિટમાં છે એટલે જે હું જ્યારે બે હજાર ચૌદમાં અહીંયા એક્ટાટ આચાર્ય તરીકે આવી ત્યારે અમારી શાળાનો ગ્રેડ હતો સી ગ્રેડમાં હતી અને હાલ એમાં પરિવર્તન સી ગ્રેડથી ઊંચે ઉપર લાવવા માટે એમાં શું શું કરવું પડે એના માપદંડો પ્રમાણે અમે એનું આગું આયોજન તૈયાર કર્યું સ્ટાફના સહયોગથી અને ગામના અને એસએમસીના સહયોગથી અને એના આધારે અમે શાળાને એ ગ્રેડ સુધી લઈ ગયા બે હજાર જ્યારે ગુણોત્સવ એક બે ત્રણ ચાલતા હતા ત્યારે ગુણોત્સવ આઠમો અમારો એ ગ્રેડ હતો પછી આ ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોમાં અત્યારે અમારો એકોતેર પોઈન્ટ પંચાણું ટકા સાથેનું પરિણામ છે એટલે એમાં અમે પ્રગતિ કરી શક્યા છે એનો સહયોગ મારા સ્ટાફનો અને ગામલોકોનો અને એસએમસીનો ખૂબ જ અથાગ સહયોગના કારણે હું આ મુકામ સુધી પહોંચી શકી છું આ શૈક્ષણિક અને ભૌતિક વિકાસમાં મારા કામની અને મેં ગત વર્ષે સ્કૂલ ઇન્સ્પેક્ટર તરીકેની કામગીરી પણ કરેલી છે અને જૂન બે હજાર બાવીસથી મારી પાસે બીટના કેળવણી નિરીક્ષકનો પણ ચાર્જ છે તો મારા આ બધા કામોનો નોંધ લેવાતા મારી આ વર્ષે જિલ્લાના શ્રેષ્ઠ મુખ્ય શિક્ષક તરીકે પસંદગી થઈ છે